આવું ભાઈ મમરા ભરાઈ ગયા હતા. ઘડીક માઇક નો હાલે, ઘડીક ગેમનો અવાજ નો આવે. પછી મને ખબર પડી આબરૂની થઈ ગઈ ભાઈ. અને હવે ભાઈ ક્યાં ઉતારવા એ કે મને પેંગ્વિન સિટીમાં બાકાજી કી બોલાવી એમ ને, કાંઈ વાંધો નહીં, લઈ લે પેંગ્વિન સિટી. લાલભાઈ કહેતા હતા ભાઈ પેંગ્વિન સિટીમાં જાય, ફટોફટ જાય પેંગ્વિન સિટીમાં. જોઈ ભાઈ પેંગ્વિન સિટીમાં કોણ કોણ હે. અને આપણે ભાઈ પિંગ આવી ગયા હો વાઈફાઈ ઉપર, બાકાજીકી વાળા પિંગ, ફૂલ પિંગ. આપણે કોઈને એમ ન થાય પિંગ કેટલા. અને હવે ભાઈ આ પિંગ તો હે, ઉતરશું ક્યાં ભાઈ, બાજુમાં તો બંધ આવે. તો આપણે ખબર હે ને હરિયંચા કરવામાં શોખ છે પહેલાંથી.
Watch out!
એકના તો અહીંયા દઈ દીધા ભાઈ,
Help!
અને આ બીજાને દઈ દીધા ભાઈ, એના ભાઈને. એનો ભાઈ લુખી લુખી દીડીનો બાદશાહ, બે ભાઈને દીધા. અને હવે ભાઈ આપણે અહીંથી ભગાયો અને યુએમપી લઈ લઈ. અને ભાઈ મારી પિંગ આવે હે, તું ભાઈ રેવા દે. આ અંદર કર, અંદર કર, અંદર કર. અહીંયા શું કામ હે બધાનું? અને આમ આગળ ઉપર કાંઈ નહીં, નથી નાડી નથી નેફો. અને હું અહીંયા બાકાજી કી બોલાવું લે. અને 8 જ જણા હે અહીંયા, જણા નહીં કોઈ. આવી ટીમ જિંદગીમાં કાંઈ ન ઘટે.
Watch out!
અને આમાં કેમ પડ્યું હોય તો મારું હોય ને ખબર ક્યાં ભાઈ માર્ક કર્યું તું ક્યાં? અને આ 4 નંબરે આવી ગયો.
Help!
હલે તારી માટીના, હાલે લે લે બેટા તું લે. કઈ નો આ રહી હતો ને ભાઈ, નો રે ભાઈ, એને ખબર પડી ગઈ.
રાણીનો એકો ને રાજાનો રાજા હો ભાઈ. ભાઈ, ગેમ બંધ થઈ ગઈ, ગેમ બંધ થઈ ગઈ. એટલે એ ગેમ બંધ થઈ ગઈ ભાઈ, એમાં મારો વાંક નહીં ભાઈ. ગેમ બંધ થઈ ગઈ, ગેમ બંધ થઈ ગઈ. ના તીડી મારતો નહીં મને, નાખી બે પાટા. ને આ ચોટે હે ભાઈ, શું કરશું? આનું કંઈ સોલ્યુશન હોય તો ભાઈ લાવો મને. આ યાર મેળે નથી આવતું ભાઈ, રોજ ચોટે પિંગ આવે. હાય, આનું કંઈક સોલ્યુશન કાઢવું પડશે. હા લાલભાઈ, આમાંથી મને બહાર કાઢો ને લાલભાઈ. હા ભાઈ, લાલભાઈ બહાર કાઢો નાખી. ઓહો હો હો, કેસે હુઆ મેરે દોસ્ત. અરે ભાઈ મઠેરો મઠેરો, અય નીચે આવ, નીચે આવ રંગીલા. આ રંગીલા નીચે આવ. ઊભો કરે રંગીલા, રંગીલા ઊભો કર મને, ઊભો કર, ઊભો કર રંગીલા. આ રંગીલો પણ ભાગે, મૂકતો નહીં હો રંગીલા, આબરૂની વાત હે. તને તારા ઘરના ના સામે હો મૂક્યો ને તો. હા એમ તારા ઘરના ના આમ દેના મૂકી દઈએ નકામું. અને હવે ભાઈ અહીંયા 7 જણા હે પણ દેખાતા નહીં, બધા બદમાશ છે, એકથી એક ચડે એવા હે, બધા હંતાઈને બેઠા. ઓલો કે હું ફકીર તો હું ફકીર, એવું કામ કરી દે. અને અહીંથી મને ભાઈ અંદર જવાનો રસ્તો ગોતવો પડશે મારે. પહેલાં લૂંટ માર લો ભાઈ. ઓલો નવો આવ્યો તાના કાંઈ નહીં, લુખી તીરીને બાદશાહ. ખબર જ હોય ને મને, ખબર હોય ને ભાઈ કોણ કેટલા પાણીમાં હે, અમને હું નહીં ખબર હોય ભાઈ. હા લાલભાઈ, અરે અહીંયા ભાઈ લૂંટ હે, લૂંટી લો. અરે ભાઈ વાહ વાહ ભાઈ, બચાવી હો ભાઈ, તે મને બચાવી હો ભાઈ, તું મારો હાથો જીગરનો ખંડો. અને હવે લૂંટ નીકળાલા અહીંથી બહાર.
અને આ બધી ગોળીઓ બોળીઓ નાખી દઉં કાકા, કચરો જ પહેર્યો અમે. બસ કહેશે મમરા ભરાઈ ગયા. આમાં મમરા જ ભરાય ને ભાઈ. ભાઈબંધ એવા ગોઈતા હે. બસ કહેશે લાલભાઈ નીકાળો. આમાં લાલભાઈ ક્યાંથી કાઢે તમને? આ આવ્યા લાલભાઈ, મમરા ભરાઈ ગયા હે, ધ્યાન રાખજો. એક ગાડી આવી છે અને હું ઉપર જાઉં ભાઈ. ઉપરથી એકાદો દેખાય જાય ને મરઘી મરઘીને મરઘા ભરતા. ને આ ગાડી આવી છે, આની આજુબાજુ જ ક્યાંક હોવા જોઈએ. અહીંથી દેખાતા જ નહીં. એ રહ્યો સામે જો. હા, આવી ગયો ને એક એમ હો. અરે ભાઈ, હંતાવા દ્યો, હંતાવા દ્યો. હેલ્થ માર લો ભાઈ, કાંઈ હેલ્થના નામે કાંઈ નહીં હે. ઠન ઠન ગોપાલ. હલે જલ્દી આવો ભાઈ, હેલ્થના નામે કાંઈ નહીં. અને આ મારા ભાઈ, મારા બેટા બે પ્લેયર એવા ભટકાણા હે, કાંઈ કાઢ્યા જેવું નહીં. હુડી વચ્ચે હોપારી, મારા મમરા ભરાઈ ગયા. આ ડોફાવા અહીં બંધો હે, ભાગો અહીંથી. તમારો બાપ આલ બાજુ છે. માસી ચોદામનો અહીં જ છે. આગળ મારે નથી જવું. જતાજી એરિયો. હા મેરી જાન ઉપર આને આ તીરકામઠું મારું. આ એ બોમે બોમે એટલે આ તો દી થઈ ગયો. મફતનું કિલ હો ભાઈ, લાલભાઈ. કિલ તો આપને જ મળે હો મફતના. ના અહીંયા ભાઈ M4 પડી, M4 લ્યો પેલા. બંધ આવી ગયા ભાઈ, દવા આવી ગયા. અને ગોળીના નામે કાંઈ નહીં ભાઈ, કાઢો ગોળીઓ પેલા.
Help! Marked a location.
રીલોડમાં reload. હા
Help!
ભાઈ, નજીક આવો લાલભાઈ, એમ થોડા મરવા દે ભાઈ. હા લાલભાઈ, और जल्दी जल्दी आ जाओ भाई, जल्दी जल्दी आ जाओ सब लोग। हाँ भाई,
Awesome.
दीवानगी तेरी है रे, कैसे बताऊँ ओ यारो, प्यार कैसे होता है। અરે ભાઈ જલ્દી આ લઈ, એક નંબર. અહીંયા ક્યાંક જઈશી હવે, ફટોફટ આવો. એ રહ્યો એક, બરોબર. અહીં મુર્ગો આવશે એનો. બોલ બોલ બેટા, પાપા બોલ પાપા. એટલે આ તો બોલ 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 બચ્ચન, બોલ બોલ પાપા, બોલ પાપા, પપ્પા બોલ પપ્પા. અહીંયા જતા પપ્પા, અહીંયા છે, અહીંયા છે. હા, દીધી એને એક ટકો દીધો. મરાઈ ગયા ટકા. ટકા હોય એક નંબર કવર દે ટકા. આબરૂ નહીં કરી હો ટકા. અહીંયા અહીંયા આવ્યા લબાડિયા. અરે માગર રીકોલે રીકોલે, માર માર મન માર મન માર, હું મરી જાઉં તો હું મન મારીશ.
Marked a location.
રીકો લઈ મને નથી ખબર ભાઈ. અને એની મને આ લાઈક નથી દેતા બોટિયા, લાઈક દે તારી માને. ઉપર હું આવું વાંથી મમરા ભરું, હિસાબ બરાબર કરું. એક નંબર જીવતો રહે તું, 2 મિનિટ જીવતો રહે,
Please recall me.
2 જ મિનિટ ખમ ભાઈ. રિકોલ નહીં થાવ તમે, હવે પૂરું થઈ ગયું. એક સેકન્ડ હાટું કોઈ રિકોલ થાવ તમારી કાકા વાતો એવી ખેલ સખા જેવી.
Help! Awesome.
એ અંદર અંદર અહીંયા
Danger ahead.
આ લફંગા અહીંયા. હા, મારા તો મમરા ભરી દીધા. હું હવે ભાઈ બહાર નીકળી જાઉં, આમાં તો હવે કાંઈ કાઢ્યા જેવું નહીં કાકા. અને હવે લાઈવ પૂરું કરી નાખ્યું ભાઈ, હવે બસ થઈ ગયું.